તો મિત્રો યજ્ઞોની શરૂઆત થઈ ગઈ છે, તો તમે જોઈ શકો અત્યારે પૂજા ચાલી રહી છે. જો તમારે આ યજ્ઞમાં જોડાવવું હોય તો ત્રણ દિવસ છે, તમે અવશ્ય અહીંયા આવજો અને દાદાના સાનિધ્યમાં યજ્ઞમાં જોડાજો. મિત્રો આ બાળકીને તમે સપોર્ટ કરજો અને એનો વિડીયો અવશ્ય જોજો. નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો અત્યારે અમે ભોળાદ આવી ગયા છે અને મેં તમને અગાઉ એપિસોડમાં બતાવ્યું હતું કે દાદાના સાનિધ્યમાં ત્રણ દિવસ મોટો પ્રોગ્રામ છે, જે મહારુદ્ર યજ્ઞ છે. તો મિત્રો અત્યારે શરૂઆત થઈ ગઈ છે. આજે એકત્રીસ તારીખ છે. તમે જોઈ શકો છો કે દાદાનો યજ્ઞ અહીંયા હવન ચાલુ થઈ ગયો છે.
આવ્યું નથી, ગુલાબજાંબુ મિર્ચી આગળ
સૌ પહેલાં તો આપણે દાદાના ખાંભીના દર્શન કરીશું અને એના પછી જ્યાં મહાયજ્ઞ ચાલે છે આપણે ત્યાં જઈશું.
હોય કે ક્ષત્રિય હોય, બે ભેગું બોલાય, બ્રાહ્મણ અને ક્ષત્રિય. તો પેલા કે પાણી હાથમાં લેવું,
મિત્રો અહીંયા ખૂબ સરસ ડેકોરેશન કરવામાં ભોળાદમાં એક છે કે દાદાના સાનિધ્યમાં અમાસ હોય કે કોઈ પણ તહેવાર હોય તો અહીંયા ખૂબ સરસ ડેકોરેશન કરવામાં આવ્યું છે.
મને મળે છે.
તો મિત્રો કાલે ચૌદસ છે, એટલે કાલે રાત્રે અહીંયા દાદાનો શણગાર થશે, દાદાને સ્નાન કરાવવામાં આવશે. રાત્રે અહીંયા અભિષેક થાય છે દાદાનો, કારણ કે સોમવારે સોમવતી અમાસ છે.
આવું બધું કઈ આપણે સમજતા
અત્યારે યજ્ઞ ચાલી રહ્યો છે.
આ નિમિત્તે એવું કે છે,
અત્યારે પણ ભાવિ ભક્તો ઘણા અહીંયા આવ્યા છે. ચા નાસ્તાનો પણ બંદોબસ્ત કર્યો છે, બપોરનું જમવાનું પણ અહીંયા અત્યારે છે. તો મિત્રો યજ્ઞોની શરૂઆત થઈ ગઈ છે, તો તમે જોઈ શકો અત્યારે પૂજા ચાલી રહી છે. જો તમારે આ યજ્ઞમાં જોડાવવું હોય તો ત્રણ દિવસ છે, તમે અવશ્ય અહીંયા આવજો અને દાદાના સાનિધ્યમાં યજ્ઞમાં જોડાજો, કારણ કે આ વર્ષે લાવો આવે છે.
આવો મોકો આપને ઘડે ઘડે મળતો નથી. તો મિત્રો એક વખત અવશ્ય આ યજ્ઞમાં આવજો. શ્રાવણ મહિનાની તેરસ તેરસ ચૌદસને અમાસ ત્રણ દિવસ અહીંયા દાદાના સાનિધ્યમાં અહીંયા યજ્ઞ ચાલે છે અને આ મહારુદ્ર યજ્ઞ છે. તો મિત્રો દાદાના આ યજ્ઞ જોવાનો લાવો આપને ક્યારે મળે? તો મિત્રો એક વખત અવશ્ય ત્રણ દિવસની અંદર તમે એક વખત આવો. અને દાદાના ત્યાં અહીંયા સોમવારે પણ મા સોમવારને દિવસને અમાસ છે, સોમવતી અમાસ એટલે ખૂબ સારો દિવસ છે. એક વખત અવશ્ય અહીંયા આવજો. તો મિત્રો આપણે અહીંયા રાજદીપભાઈ છે, આપણે એમની સાથે વાત કરીએ. રાજદીપભાઈ, અહીંયા જે ત્રણ દિવસ યજ્ઞ છે એનું શું છે?
આપણે દર શ્રાવણ માસના અંતિમ ત્રણ દિવસ મહારુદ્રનું આયોજન કરવીએ છીએ. આના અંતર્ગત આ મહારુદ્ર યજ્ઞ છે, જે એકત્રીસ, પહેલી અને બીજી ત્રણ દિવસ સુધી ચાલશે અને બીજી તારીખે એમાં જે છેલ્લે બીડું હોમાશે અને પૂર્ણાહુતિ થશે.
અને આ વખતે સોમવતી અમાસ છે અને આપણે અહીંયા ભોળાદમાં દાદાનો સોમવાર પણ છે, તે બધું સહયોગ સંગમ ભેગો થયો છે એનું.
હા, એક સંયોગ છે, સોમવતી અમાસ, શ્રાવણ માસનો અંતિમ દિવસ અને આપણા મહારુદ્રનો અંતિમ દિવસ, એટલે એક મોટો દિવસ કહેવાય આપણા માટે. એ દિવસે આપણે અંતિમ થશે.
અને દાદાનો શણગાર કાલ રાત્રે ચૌદસનો થશે.
હા, દાદાનો શણગાર કાલ રાત્રે ચૌદસના દિવસે.
તો મિત્રો આ હતી આપણે અહીંયા ત્રણ દિવસે દાદાના સાનિધ્યમાં અહીંયા મોટો મહાયજ્ઞ થઈ રહ્યો છે અને ખૂબ સરસ પ્રસંગ છે અહીંયા. તો મિત્રો તમે અવશ્ય આવજો એવી મારો આગ્રહ છે. અને સોમવારે તો તમે લોકો આવો જ છો અને લાઈવમાં પણ જોડાઓ છો. અમે ત્રણ દિવસનું તમને લાઈવ પણ બતાવીશું, તો અમારી સાથે જોડાયેલા રહેજો. મિત્રો અત્યારે અમે ભોળાદ આવ્યા છે, ત્યાં એક નાની એવી બાળકી છે જે દાદા પ્રત્યે ખૂબ એને લાગણીને આસ્થા છે, તો આપણે એની સાથે વાત કરીશું અને એણે દાદાનો ફોટો બનાવ્યો છે, તો એ ફોટો પણ જોઈશું. પહેલાં એ પહેલાં આપણે એની સાથે વાત કરીએ. તારું નામ શું છે બેટા?
પીહુ.
પીયુ. અને તું ક્યાં રહી છે? કયું ગામ છે તારું?
સુનગર.
સુરેન્દ્રનગર. અને તું કેટલામાં ભણે છે?
એકમાં.
ફર્સ્ટમાં છે. તારી ઉંમર કેટલી છે?
સાત વર્ષ. સાત વર્ષ.
બોલો.
સાસવા.
અને તે શું બનાવ્યું છે?
ફોટો.
ફોટો બનાવ્યો છે દાદાનો. અને શું થયું તો તને બનાવવાની ઈચ્છા થઈ? દાદાના વિડીયો જોવે છે તું? ગમે છે? એ મને બતાવ કેવો છે ફોટો, બતાવો.
ચાર ફેરા કયા કયા?
તો ફ્રેન્ડ્સ, તમે જુઓ, આ દીકરીએ દાદાના ખાંભીના ફોટો બનાવ્યો છે, ખૂબ સરસ બનાવ્યો છે. એણે એની રીતે બનાવ્યો છે. ઉંમર બહુ નાની છે, પણ એને દિલમાં દાદા માટે કેટલી એણે લાગણી છે કે આટલું એવું બાળકે દાદાના વીર રાજાજી અને વીર તેજાજી દાદાની ખાંભી બનાવી છે. ખૂબ સરસ. મિત્રો, આ બાળકીને તમે સપોર્ટ કરજો અને એનો વિડીયો અવશ્ય જોજો.
તો કઈ નો કરે ચોખા
પીયુનો વિડીયો બધા જોજો. જય દાદા.
બધું એમ
જય દાદા. બોલો જય સુરાપુરા દાદા.
પુણ્ય જાય એવું ન હોય હો.
સુરાપુરા દાદાની.
હા, પુણ્ય ઘરમાં આવ્યું હોય ને.
તો મિત્રો, અત્યારે ભોળાદમાં તમે જુઓ, અત્યારે ચા નાસ્તાની વ્યવસ્થા છે અને બપોરનું જમવાનું પણ છે. તમે જોઈ શકો છો કે અહીંયા ભાવિ ભક્તો આવ્યા છે, એ બધા નાસ્તો અત્યારે લઈ રહ્યા છે. તો મિત્રો, અત્યારે ભોળાદમાં જે મહારુદ્ર યજ્ઞ ચાલી રહ્યો છે, તો આપણે જે યજ્ઞ અહીંયા કરાવી રહ્યા છે શાસ્ત્રીજી સાથે આપણે થોડી વાત કરીશું. જય મહાદેવ.
જય મહાદેવ, જય દાદા, જય સુરાપુરા દાદા.
જય દાદા. શાસ્ત્રીજી, આ મહારુદ્ર યજ્ઞનું મહત્વ શું છે?
મહારુદ્ર યજ્ઞ કે આપણે અહીંયા ભોળાદની અંદર દાદાના સાનિધ્યની અંદર દર વર્ષે કરીએ છીએ અને એમાં એ શિવજીનો મહિમા શ્રાવણ મહિનાની અંદર, અને શ્રાવણ મહિનાની અંદર જે આપણે દાદાને મહાદેવજીને રીઝવવા માટે હર કોઈ પ્રયાસ કરતા હોય છે. તો અહીંયા આપણે ત્રણ દિવસનો, જેમ એક દિવસ લઘુરુદ્ર થાય એવી રીતે આ ત્રણ દિવસનો મહારુદ્ર યજ્ઞ છે. અને મહારુદ્ર યજ્ઞની અંદર અત્યારે આજ પહેલો દિવસ છે. તો દાદાના ત્રણ દિવસની અંદર અગિયાર લઘુરુદ્ર બરાબર એક મહારુદ્ર થાય. તો એવી રીતે આપણે અહીંયા દર વર્ષે કરીએ છીએ. ગઈ સાલ પણ આપણે યજ્ઞ દાદાનો અહીંયા રાખ્યો હતો મહારુદ્ર, એ આપણે દર્શનો બધાને લાભ મળે એટલે બધાને આપણે આવકાર્યા હતા કે બધાએ ભાવથી પધારો અને દાદાના સાનિધ્યમાં શિવજીનો મહિમા છે, શ્રાવણ મહિનો છે અને આ મહિનાની અંદર તો ભગવાન એમ કહેવાય કે સદાશિવ ખૂબ પ્રસન્ન હોય અને બધાને દિવ્ય અવસર મળે અને દાદાના યજ્ઞનો દર્શનનો લાભ મળે. તેમજ સુરાપુરા દાદાએ તો રેગ્યુલર લોકો આવતા જ હોય છે, પણ એ સિવાય પણ જો દાદાના મહાદેવજીના યજ્ઞની અંદર દર્શનાર્થે આવે અને આ યજ્ઞનો લાભ લે તો ખૂબ ધન્યતા બતાવે છે. એમ
અને શાસ્ત્રીજી, આ તેરસ, ચૌદસ ને અમાસ ત્રણ દિવસ કેમ?
આજે તેરસ છે એટલે પ્રદોષનું વ્રત ગણાય. કાલે ચતુર્દશી છે અને પરમ દિવસે અમાસ છે, તો અમાસનોય મહિમા છે. શ્રાવણ મહિનાની અંદર શિવજીનો એમાંય પાછો સોમવાર છે, અમાસને સોમવારનોય સમન્વય છે. એટલે દાદાના અવસરની અંદર જે આ વખતે યજ્ઞની અંદર જે અવસર મળ્યો છે ને, આ તો સવિશેષ કહેવાય કે આ શ્રાવણ મહિનાની અંદર પાંચ સોમવાર છે, તો આ આવશે એ હવે પાંચમો સોમવાર છે. તો દાદાના જે આ સાનિધ્યની અંદર જે આ મહારુદ્ર યજ્ઞ થઈ રહ્યો છે, તો એ મહારુદ્રની અંદર હું તો વર્ષોથી અહીંયા આવું છું ને આપ તો અહીંયા આવતા હોય છે એટલે તમને ખબર કે દાદાના અવસરની અંદર ખાલી દાદાનો દર્શન કરવાથી લોકોના દુઃખ દૂર થાય છે. તો સાથે દાદાને એ પણ પોતે મહાદેવના ઉપાસક દાદા સમય સ્વયં સોમનાથ મહાદેવના, તો એ યજ્ઞની અંદર જો આપણે દર્શન કરીએ અને દિવ્ય લાભ મળે આપણને, તો આથી વિશેષ શું હોય? સોનામાં સુગંધ જેવું છે કે આ અવસર મળ્યો છે તો અવસરને આપણે ઉજવી લેવો જોઈએ, માણી લેવો જોઈએ. અને પૂર્ણ ભાવે હું તો બધાને આવકારું છું કે પધારો, ત્રણ દિવસનો આ મહારુદ્ર યજ્ઞ છે, દાદાના યજ્ઞના દિવ્ય દર્શન કરો અને આ યજ્ઞમાં જે આશીર્વાદ મળે, જે દર્શનનો લાભ મળે એનો તમે સહજ સ્વીકાર કરો. અને અહીંયા મહાપ્રસાદ પણ ચાલુ છે, દાદાનો પ્રસાદ, તો એ પ્રસાદ પણ લેવા માટે બધાને ભાવભર્યું આમંત્રણ પાઠવીએ.
તો શાસ્ત્રીજી, ખૂબ ખૂબ આભાર, તમે અમને ઇન્ટરવ્યૂ આપ્યું અને એટલી માહિતી આપી શ્રાવણ મહિનાની અને આ તેરસ, ચૌદસ ને અમાસનો શું મહિમા છે એ પણ તમે અમને બતાવ્યો. ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આ હતી અહીંયા ત્રણ દિવસમાં યજ્ઞ ચાલે છે એમની સંપૂર્ણ માહિતી આપણે શાસ્ત્રીજી પાસેથી જાણી. તો મિત્રો, આ હતી આજની એકત્રીસ તારીખની જ્યાં અહીંયા ભોળાદમાં મહાયજ્ઞ ચાલી રહ્યો છે એનો પહેલા દિવસની સંપૂર્ણ માહિતી મેં તમને આપી છે. આવી જ માહિતી હું તમને આગળ પણ હજી આપતી રહીશ. તો મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો, પસંદ પડ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા અવશ્ય લખજો અને લાઇક પણ કરજો. જય દાદા, જય મા મોગલ, જય માતાજી.